વંદુ શ્રી હરિ કૃષ્ણ ધર્મ સદને જય જન્મ જેણે ધર્યો, કૃત્યાનો વળી કાલી દત્ત ખળનો જેણે પરાજય કર્યો. કીધા બાળ ચરિત્ર અદ્ભુત યતિ જઈને અયોધ્યા પ્રતિ, માતાને પછી તાતને પણ દીધી દુર્લભ દિવ્ય ગતિ. એક વખત શ્રીજી મહારાજ કાઠી દરબારોને સાથે લઈ Bhimnath પધાર્યા હતા અને સાથે ભગા શેઠ હતા અને હીરો કરીને મહારાજનો કોઠારી પણ હતો. પછી શ્રીજી મહારાજે પોલાર પરને ઝાપે જઈને કાઠીઓ પાસે બંદૂકોના અવાજ કરાવ્યા. તે સાંભળી મંદિરના મહંતે તપાસ કરાવી જે કોણ આવે છે, અને જ્યાં જોવે ત્યાં તો મહારાજને ભાળ્યા જે આ તો સ્વામિનારાયણ આવે છે. પછી મહંતે મહારાજનો ઉતારો કરાવ્યો ને મહારાજ શંકરના દર્શન કરવા ચાલ્યા. ત્યારે મહારાજનો કોઠારી હીરો શેઠ બોલ્યા કરે જે મહારાજ, મારી પાસે પચીસ રૂપિયા છે. પછી મહારાજ બોલ્યા જે હીરા, એકસો ને પાંચ રૂપિયા લાવ, મારે શંકરને મેલવા છે. પછી ભગા શેઠે મહારાજને રૂપિયા આપ્યા, તે શંકરને પારે મેલ્યા. પછી મહારાજે મહંતને કહ્યું જે અમારે રુદ્રી કરાવવા સારું એકસો ને આઠ બ્રાહ્મણ બેસાડવા છે અને તેને પૂજા માટે પાથરણા, આચમની, લોટા વગેરે મંગાવો અને ફરતા ગામથી સવારમાં બ્રાહ્મણોને બોલાવો. પછી તમામ સામાન મગાવ્યો અને બ્રાહ્મણોને મહંતે બોલાવ્યા અને હીરો શેઠ મહારાજને કહ્યા કરે જે તમે આટલો બધો ખર્ચ કરો છો પણ મારી પાસે કાંઈ નથી. પછી ભગા શેઠે મહંતને કહ્યું જે આ હીરો જેટલું માગે તેટલું મારે ખાતે માંડીને આપજો. પછી મહારાજ કહે રુદ્રી પૂરી થઈ રહે એટલે chorasi કરાવવી છે. પછી મહંતે ફરતા ગામના બ્રાહ્મણોને બોલાવ્યા અને રુદ્રીનો હોમ કરાવ્યો. પછી જ્યારે બ્રાહ્મણ જમવા બેઠા ત્યારે મહારાજે કાઠીઓને કહ્યું જે ચાલો સૌ. પછી સૌ ઘોડેસવાર થઈને મહારાજની સાથે ચાલી નીકળ્યા અને હીરો શેઠ જઈને મહારાજને આડા ફર્યા જે મહારાજ દસ હજાર રૂપિયાનો ઉપાડ કર્યો છે અને ક્યાં જાઓ છો? પછી મહારાજ બોલ્યા જે ઘોડા દોડાવે નહીં તેનો બાપ હીરો. એટલે કાઠીઓએ ઘોડા દોડાવ્યા અને ભગો શેઠ પણ મહારાજની સાથે ચાલી નીકળ્યા. પછી હીરો શેઠ મૂંઝવણમાં મુકાયા, રૂપિયા ક્યાંથી લાવીને ભરીશ? આમ વિચાર કરતા નીલકા નદીને કાંઠે બહાવરા થઈને ફરતા હતા. ત્યાં એક શેઠ વેલમાં બેસીને આવ્યા. તેણે હીરાને પૂછ્યું જે તું કોણ છો અને કેમ ગાંડાની પેઠે ફરે છે? હીરો કહે સાહેબ, હું વાણિયો છું અને અહીંયા સ્વામિનારાયણ આવ્યા હતા ને દસ હજાર રૂપિયાનો ખર્ચ કરીને ચાલ્યા ગયા. ત્યારે શેઠ કહે તારે શું જોઈએ છે? રૂપિયા જોઈતા હોય તો લે, આ રહ્યા. એમ કહીને હજાર હજાર રૂપિયાની દસ કોથળીઓ વેલમાંથી હેઠી નખાવી ને જ્યાં જુએ ત્યાં તો વેલ બેલ કાંઈ મળે નહીં.
પછી તે હીરા શેઠ mahantના માણસને બોલાવીને તેની પાસે રૂપિયા ઉપડાવીને mahantને આપ્યા. તેની પહોંચ લખાવી લીધી. પછી બ્રાહ્મણ જમતા હતા ત્યાં ગયા અને કેટલું કાચું સીધું વધ્યું હતું તે mahant પાસે લઈને શંકરને અર્પણ કર્યું. પછી પોતે ઘોડીએ બેસીને રાતના બે વાગ્યે કુંડળ આવ્યા. તે વખતે શ્રીજી મહારાજ ઉઠ્યા હતા. તે હીરાને જોઈને મહારાજ બોલ્યા, કોણ એ? હીરો કહે, મહારાજ એ તો હું હીરો. મહારાજ કહે, તું અત્યારે કેવો, ક્યાં ગયો હતો? હીરા શેઠ કહે, મહારાજ શું ક્યાં ગયો હતો એમ પૂછો છો? તમે Bhimnath પધાર્યા હતા ત્યાં mahant પાસેથી દસ હજાર રૂપિયાનો ઉપાડ કર્યો હતો. મહારાજ કહે, સાચે કહે હીરા, તેનું શું થયું? હીરા શેઠ કહે, એક શેઠ આવ્યા હતા, તેમણે રૂપિયા આપ્યા. ત્યારે મહારાજ કહે, મર આ ફેરે તેણે અમારું કામ કર્યું તે ભલે કર્યું. પછી ત્યાંથી મહારાજ જિંજર પધાર્યા અને ખોડાભાઈને ઘેર ઉતર્યા. પછી મહારાજ કહે, ખોડાભાઈ રીંગણાના ઓળા હોય તો જમીએ. ખોડાભાઈ કહે, લ્યો મહારાજ રીંગણા લઈ આવું. પછી ગામમાં એક જણાએ રીંગણાની વાડી કરી હતી, ત્યાં ખોડાભાઈ અડધો રૂપિયો લઈને રીંગણા લેવા ગયા અને વાડીવાળાને કહ્યું જે મને બે રીંગણા આપ અને હું તને તેના બે આના આપું. વાડીવાળો કહે, આઠ આના આપો તો પણ મારે તમને રીંગણા દેવા નથી. ખોડાભાઈ કહે, આઠ આના લે પણ બે રીંગણા આપ. પછી કહે, એક રૂપિયો આપો તો પણ ન આપું. પછી વાડીવાળાની ઘરવાળી બોલી, જે બાપુને બે રીંગણા આપો ને, એમ કહીને તેણે બે રીંગણા આપ્યા. તે ખોડોભાઈ લાવ્યા ને મૂળજી બ્રહ્મચારીએ ઓળો કરીને મહારાજનો થાળ કરીને જમાડ્યા. પછી મહારાજ બોલ્યા, જે ખોડાભાઈ આજથી તમે વ્યવહારે સુખ્યા થશો, કેમ કે પૂર્વે તમે સેવકરામ નામે સાધુ હતા અને મેં તમારી ચાકરી કરી હતી, પણ તમે મને પાશેર અનાજ આપ્યું નહોતું, તે પ્રતાપે કરીને આવી સ્થિતિ છે. જય સ્વામિનારાયણ.